Talati બે હજાર ત્રેવીસનો પ્રશ્ન થોડો ટ્રિકી પ્રશ્ન છે કે પચાસ કિલોમીટર લાંબા રસ્તા પર દસ મીટરના અંતરે એક ઝાડ વાવવામાં આવે તો કુલ કેટલા ઝાડ વાવી શકાય? અહીંયા આપણે જોઈશું કે કુલ પચાસ કિલોમીટરનું અંતર છે અને ત્યાં આપણે દસ દસ મીટરના અંતરે એક એક ઝાડ આપણે ત્યાં રોપવાનું છે. પહેલાં તો આપણે એકમો સરખા કરીશું કે પચાસ કિલોમીટરને મીટરમાં ફેરવી દઈશું એટલે હજાર અને દસ દસ મીટરના અંતરે એટલે એને દસ મીટર વડે ભાંગી નાખશું. તો અહીંયા આપણો જવાબ આવશે પાંચ હજાર. અહીંયા આપણો સીમાં પાંચ હજાર જવાબ છે, પણ આ જવાબ ખોટો ગણાય, કારણ કે આપણે ઝાડવા રોપીએ તો આપણે શૂન્ય પર પણ એક ઝાડવું રોપીએ. આથી આપણે પાંચ હજાર વત્તા એક એટલે આ પ્રશ્નનો જવાબ આવશે પાંચ હજાર એક. તો કાંઈ નહીં, બસ સમજણનો પ્રશ્ન હતો. તો આનો જવાબ આવશે સી, પાંચ હજાર ને એક. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. આવા ને આવા મેથ્સ PYQ જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.